હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, શુક્રવારે ભારતીય બજારમાં ખૂબ ઘટાડો હતો અને સેન્સેક્સ 930 પોઈન્ટ એટલે કે 1.25 ટકો ઘટી અને 75,364 ઉપર બંધ થયો હતો. નિફ્ટી 345 પોઈન્ટ ઘટી 1.5 ટકોનો ઘટાડો અને 22,904 એટલે કે 23,000 નીચે સરકી ગયો હતો. બેંક નિફ્ટીમાં ઘટાડો ઓછો હતો, પરંતુ મિડકેપમાં 1516 પોઈન્ટ એટલે કે 3% ઘટી અને 50,645 હતું. અને અમેરિકાનો બજાર પણ ખૂબ ઘટાડો છે અને શુક્રવારે અમેરિકામાં 2322 પોઈન્ટ ડાઉ ઘટીને 5.75 ટકાનો ઘટાડો દર્શાવે છે. 5.75% ઘટી 38,223 ઉપર બંધ રહ્યો હતો. અને અત્યારે ગિફ્ટ નિફ્ટી 22,345, 715 પોઈન્ટનો ઘટાડો દર્શાવે છે, 3 ટકાનો ઘટાડો દર્શાવે છે. એનો અર્થ એ થાય કે સોમવારે બજાર ખૂબ ઘટાડા સાથે ખુલી શકે એવી પોઝિશન ઊભી થઈ છે મિત્રો. અને વિશ્વના તમામ બજારો શુક્રવારે ખૂબ ઘટ્યા હતા. આ ઘટાડો વધુ ઘેરો બનશે એવું દર્શકો, એવું બજારના નિષ્ણાતો કહી રહ્યા છે. અને વિશ્વના તમામ શેર બજારોમાં ખૂબ ઘટાડો છે અને હજી પણ વધારે ઘટાડો થઈ શકે છે. આ બજારમાં મિત્રો ખાસ એ વાત છે કે વેટ અને વોચ કરો, શાંતિ રાખો અને આ બજારમાં એક જ વસ્તુ કરે, કશું કરવાનું નહીં, લેવાનું નહીં, વેચવાનું નહીં અને શાંતિથી બેસી રહી અને મજા કરવાની છે. સોના ચોદીમાં પણ શુક્રવારે ખૂબ ઘટાડો હતો અને જે બજાર ચોદીનો 1 લાખ ઉપર પહોંચ્યો હતો એમાં પણ 8 ટકાનો ઘટાડો દર્શાવી રહ્યો હતો. હવે એક કંપનીની વાત કરવી છે કે paraadeep ફોસ્ફેટ, એ paraadeep ફોસ્ફેટ કહો કે પ્રદીપ ફોસ્ફેટ કહો, અને 119 રૂપિયા ઉપર ચાલી રહી છે અત્યારે. અને આ છેલ્લા 10 કે 15 દિવસમાં 90 રૂપિયાનો શેર 119 ઉપર, એટલે 20% જેવો વધારો આ કંપનીમાં થયો છે. અને એનું માર્કેટ કેપ છે 9,718 કરોડ. EPS 5 છે, પીએ 23 છે, સેક્ટરનો પીએ 37 છે, બુક વેલ્યુ 47 છે, ફેસ વેલ્યુ 10 છે, અડધો ટકો ડિવિડન્ડ આપે છે. અને કંપની અત્યારે કોઈ ખરીદવાની જરૂર નથી આ ભાવમાં, જેમ કે ઉપરથી ઓમાં પ્રોફિટ બુકિંગ આવી શકે છે. પરંતુ તમારે 90 રૂપિયા થયા કંપનીમાં, એની સપોર્ટ પ્રાઇસ 90 રૂપિયા છે. 90 રૂપિયા આવે તો આમાં તમે અને તમારા વોચ લિસ્ટમાં રાખી શકો છો. એમાં મોટા ઓપરેટરો દાખલ થયા છે. આ કંપનીને ઉપર ઉપાડી અને નીચે લાવે છે, નીચે ઉપાડી 3થી 4 વખત આ કંપનીમાં આવી પોઝિશન બનેલી છે. હવે કંપનીનું જે વોલ્યુમ થતું હતું 50 લાખનું, એ સીધું 1.25 કરોડ, 1 કરોડનું વોલ્યુમ કંપનીમાં થાય છે અને 25% કંપનીમાં ડિલિવરી ઉઠાવવામાં આવે છે. કંપનીના શેર હોલ્ડિંગની વાત કરીએ તો 56% પ્રમોટરો પાસે છે, 5.4% એફઆઈ છે અને 25% હોલ્ડિંગ આપણા ઘરેલું ફંડનું છે. એમાં પબ્લિકનું 13.92 એટલે કે 12% છે અને અધર 1%નું હોલ્ડિંગ છે. હવે આ કંપનીનું તમે આટલું બધું બજાર ઘટ્યું છે, પણ આ કંપનીની વાત કરો તો એક વીકમાં 15% વધારો આ કંપનીમાં, એક મહિનામાં 25%નો કંપનીમાં વધારો, 100 મહિનામાં 41% અને એક વર્ષમાં 61%નો કંપનીમાં જોરદાર વધારો છે. અને ફર્ટિલાઇઝર સેક્ટરની કંપની છે, પરંતુ અત્યારે હાલ 119 ઉપર ચાલ્યો છે. કોઈ લેવાની રેકમેન્ડેડ નથી, કોઈ સલાહ નથી, પરંતુ તમે ઓના ઉપર નજર રાખી શકો કે આ કંપની 100 નીચે 90, 95 આસપાસ આવે તો તમે ઇન્ટ્રાડેમાં કરતા હો તો આમાં લાંબા ટાઈમમાં આ સેક્ટર ફર્ટિલાઇઝર છે, એમાં સરકારની પોલિસીનો મોટો ભાગનો આધાર થતો હોય છે. અને જે સારી કંપનીઓ, હમણાં એક મારા મિત્રએ કોમેન્ટ કરી હતી કે લોયડ સ્ટીલ, લોયડ એન્જિનિયરિંગ આ ભાવે લેવાય? મિત્રો, બજાર ઘટવાનું અને ઘટાડામાં અત્યારે આ 60 આસપાસ ચાલે છે લોયડ એન્જિનિયરિંગ, પરંતુ જ્યારે ઘટે 55 થાય એના પછી તમે એના ઉપર નજર રાખી શકો. મિત્રો, કેટલો ઘટે છે એ આવનારો સમય કહી શકે. એના પહેલાં બજારનું વિશે કોઈ કહેવું એક ઉતાવળું છે. પરંતુ અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ટ્રમ્પ સાહેબ જો એમના બયાન બદલે, એમની જે ટેરિફ લગાવી છે એની સામે વિશ્વના બીજા દેશો પણ ટેરિફ લગાવી રહ્યા છે અને વિશ્વમાં એક યુદ્ધ જેવો માહોલ છે, ટેક્સનું યુદ્ધ. આ દેશે આટલું લગાવ્યું, આ દેશે સામે આટલું લગાવ્યું, આ દેશે સામે આટલું લગાવ્યું, ઓની અસર આ થશે, ઓની આ અસર, સતત એક આની ચર્ચા છે અને વિશ્વની ઇકોનોમી ઉપર ઓની કેટલી અસર થઈ શકે મિત્રો, એનો અર્થ છે કે વેપાર એ આપણા અર્થતંત્રનો પાયો છે, આપણી કંપનીઓ, આપણું ઉત્પાદન એ પાયો છે અને દરેક દેશની મહત્વાકાંક્ષા એ હોય કે અમારા દેશમાં ઉત્પાદન બને અને અમારો માલ બીજે વેચાય.
અમેરિકામાં ટેરિફ અમેરિકા ના લગાવતો ત્યારે બીજા વિશ્વના દેશો અહીંયા આવીને વેચી જતા માલ. અમેરિકાની કંપનીઓ કરતાં સસ્તો માલ ભારત છે, ચીન છે, બીજા દેશો અહીંયા ઠળવી દેતા હતા. અને ટેરિફ લગાવવાને કારણે અમેરિકાના લોકોને માલ મોંઘો મળશે, એ તો 100% વાત છે, પરંતુ અમેરિકન કંપનીઓને રક્ષણ મળશે અને અમેરિકાની કંપનીઓને રક્ષણ મળવાને કારણે અમેરિકાના જે લોકોને છે નોકરીની તકો મળશે. અમેરિકામાં જે નોકરીઓનો પ્રશ્ન છે એ મોટો પ્રશ્ન છે. મોંઘવારી કરતાં નોકરીઓનો પ્રશ્ન ત્યાં મોટો છે. અને આ બધા ઘણા કારણો વિશ્વ લેવલે ચર્ચાતા હોય છે. અને આ બધુંય ખ્યાલ રાખી આપણા પણ જો આપણે આપણા દેશના પણ અમુક નીતિઓ ઉપર સરસ મક્કમતાથી આપણી સરકાર આગળ વધી રહી છે. હવે આગળના સમયમાં શું થાય એના ઉપર નજર રાખવી દે, પરંતુ અત્યારે બજારમાં એક જ વાત છે કે વેટ અને વોચ, જુઓ, ધીરજ રાખો, શું થાય છે એ જ મેઇન આધાર છે. લેવા મેળવાની આ સમયમાં કોઈ વાત નથી અને અત્યારે લેવાનું કહેવું એ એક બહુ કાઠું છે. એનું કારણ છે કે બજાર હજી પણ ઘટી શકે. બજાર 100 100 પોઈન્ટ ઘટતું હતું એ તો સમજ્યા, વિદેશી રોકાણકારો વેચતા એ પણ સમજ્યા, પરંતુ અત્યારે બજારમાં એફઆઈઆઈ અને ડીઆઈઆઈ બંને વેચાણ કરે છે અને એક એક દિવસનો 300 300 પોઈન્ટનો નિફ્ટીમાં ઘટાડો થાય છે. એટલે બજાર ટૂંકા ગાળામાં ઝડપી ઘટી શકે છે અને ઘટ્યા પછી ઝડપી વધી શકે છે અને બજાર ક્યારે સ્થિર થાય છે એ કહેવું મુશ્કેલ છે. Thank you.